નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
લોકસભાની ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે રેલવે પોલીસ, SOG અને બોમ્બ સ્ક્વોડ દ્વારા છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર સોમવારે સવારે 6 કલાકથી 11 કલાક સુધીની રેલવે સ્ટેશન ઉપર આવતી લાંબા રૂટની ટ્રેનોમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શસ્ત્રોની હેરાફેર અને માદક દ્રવ્યોની હેરાફેરી ઉપરાંત ઉપર અંકુશ મેળવવા માટે રેલવે પોલીસે 5 કલાક સુધી કવાયત હાથ ધરી હતી. તે દરમિયાન છાયાપુરી રેલવે સ્ટેશનથી પસાર થતી ઇન્દોર ગાંધીનગર શાંતિ એક્સપ્રેસ, વેરાવળ એક્સપ્રેસ, ઓખા ગોરખપુર એક્સપ્રેસ અને અમદાવાદ દાનપુર એક્સપ્રેસમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ટ્રેનમાં બેસવા જતા તથા ઉતરતા પેસેન્જર ઉપર વોચ રાખી કેટલાકની તપાસ પણ હાથ ધરી હતી. જોકે પોલીસને કવાયત દરમિયાન કશું જ વાયાજનક મળી આવ્યું ન હતું.
અત્યારે અમે છે એ અહીંયા વડોદરાથી સ્પેશિયલ ટ્રેન છે ગોરખપુર તરફ જતી અને સ્પેશિયલ વેકેશનના પેસેન્જર માટે છે. તે સિવાય અમે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખી અમારા રેલવેના એડીજીપી સાહેબ શ્રી તરફથી આપેલ સૂચના છે એ મુજબ ડેલી બીડીડીએસ અને SOGના માણસો અને ક્યુઆરટીના માણસો સાથે રાખી અને અવારનવાર ચેક કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન તરફથી મળેલ જેટલી જે સૂચનાઓ છે પ્રિવેન્ટિવ કામગીરી કરવા બાબતે એ તમામનું પાલન કરી અને સતત અને સતત કામગીરી ચાલુ રાખી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.